નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના ટાઢાગોળા અને શારદા ગામે ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે ડીમાર્કેશન કરાયું. ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંત વાતાવરણમાં ડીમાર્કેશન કરાયું. ટાઢાગોળા અને શારદા ગામના ખેડૂતો દ્વારા વિકાસના નામે આ ડિમાર્કેશનને વિનાશ જણાવ્યો. ઝાલોદ તાલુકાના ટાઢાગોળા અને શારદા ગામે એરપોર્ટ સર્વે કરેલ છે. તે વિસ્તારમાં આજરોજ સોળ નવ બે બે હજાર પચીસના રોજ જંગલ ખાતાની જમીનનો ડિમાર્કેશન પ્રક્રિયા જમીન માપણી અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી.
આજરોજ ઝાલોદ ડિવિઝનના ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ ટાઢાગોળા ગામ અને શારદા ગામ ખાતે જે ડોમેસ્ટિક એરપોર્ટ બનનાર છે, ડોમેસ્ટિક એરપોર્ટનો જે સર્વે કરવામાં આવનાર છે, કઈ જગ્યાએ બનનાર છે, એના અનુસંધાને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારીઓ, ગુજસેલ અમદાવાદ તરફથી આવેલા અધિકારીઓ તેમજ અન્ય વિભાગના જે સંકલન અધિકારીઓ સાથે રાખી અને આ સર્વે કરવામાં આવનાર છે. અને જેમાં પોલીસ વિભાગ તરફથી એક ડીવાયએસપી, છ પીઆઈ, આઠેક જેટલા સબ ઇન્સ્પેક્ટર તેમજ એકસો દસ જેટલા પોલીસ કર્મચારીઓ હાલમાં હાજર છે અને હાલ શાંતિપૂર્વક માહોલમાં સર્વેની કામગીરી ચાલુમાં છે.
દાહોદ એરપોર્ટની જમીનની ડિમાર્કેશનની કામગીરી ચાલે જ છે. એ આજની કામગીરી ડિમાર્કેશનની છે બસ.
કેટલા અધિકારીઓ જોડાયા છે, કયા કયા?
પણ એ તો તમે જોયા જ છે ને બધા સવારે.
કેટલા અધિકારીઓ છે, કયા કયા?
સિવિલ એવિએશનમાં હું છું, ડીએલઆર ખરાડી સાહેબ એમની ટીમ છે, બંદોબસ્તમાં પોલીસ અધિકારીઓ સાહેબ છે, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ ને બધા.
આજે કેટલી કેટલી જગ્યાનું ડિમાર્કેશન કરવાના છો તમે?
એ જે એની હદ છે જ, એની જે બોર્ડર હોય ને
સુધીમાં
એકસો એકતાલીસ.
કયા સર્વે નંબર છે?
સર્વે નંબર મોઢે એટલા બધા યાદ ના હોય.
અચ્છા, ટોટલ કેટલી જમીન એક્વાયર કરવાની છે?
ટોટલ એકસો ને બાર જંગલ ખાતું અને અઠ્યાવીસ સરકારી, એકસો એકતાલીસ.
તમારું નામ?
Ishwarbhai Desai, manager land civil aviation, Ahmedabad.
આજરોજ ટાટાગોળા અને શારદા ગામે ડિમોકેશન હાથ ધરવામાં આવતા મોટા પ્રમાણમાં આજુબાજુના વિસ્તારના અસરગ્રસ્ત જેમની જમીનો એરપોર્ટ માપણીમાં જશે તેવો ભય છે તે અને ખેડૂત આગેવાનો ડિમોકેશન થનાર છે તે સ્થળે મોટા પ્રમાણમાં ખેડૂતો પહોંચી ગયેલા હતા.
જે અત્યારે ડોમેસ્ટિક એરપોર્ટનું સર્વે થઈ રહ્યું છે, શું કહેશો એ બાબતે?
દેખો, સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાની અંદર જાણે કે અમારા આદિવાસીઓનો ખાત્મો જ કરી નાખવો હોય એ રીતે અમારી જમીન છીનવી લેવાનું જે ષડયંત્ર છે અને એ ષડયંત્રના ભાગરૂપે આજ રોજ ટાઢાગોળા અને શારદા ગામની જે જંગલની જમીન છે અને ટાઢાગોળા ગામની અઠ્ઠાવીસ હેક્ટર જમીન જે સરકારી પડતર છે એનું ડોમેસ્ટિક એરપોર્ટના નામે સર્વે કરવામાં આવી રહ્યું છે. અને સરકાર એમ કહેવા માંગે છે આ જમીન અમારી છે, પણ અમારા લોકોએ, અમારા ગરીબોએ જંગલની જમીન સાચવી રાખેલી, એ જંગલની અંદર અમારા આજે બળતણ માટે લાકડા અમને પૂરા પાડે છે, અમારા ઢોર ઢાખર એમાં ચરી અને પોતાનું પેટ ભરે છે. અને જે થોડી ઘણી ફળદ્રુપ જમીન જંગલની છે એમાં અમારા ખેડૂતોને સનદ પણ મળેલી છે, સરકારી પડતર જમીન છે એની અંદર પણ અમારા પટ ભરેલા છે. તેમ છતાં સરકાર જબરજસ્તીથી આ ડોમેસ્ટિક એરપોર્ટના નામે અમારી જમીન છીનવી રહી છે. તો આપના માધ્યમથી અમારે સરકારશ્રીને વિનંતી કરવી છે કે વિકાસના નામે તમે અમારી જમીન છીનવી અને અમારો વિનાશ કરી રહ્યા છે. જો ખરેખર તમારે અમારો વિકાસ કરવો હોય તો અમને નર્મદા કે કડાણાનું પાણી સિંચાઈને માટે આપો. આજે અમારા બાળકો છે ગુજરાતમાં, એમના વાલીઓ મજૂરી અર્થે જતા રહેતા, અમારા બાળકોને શિક્ષણ નથી મળતું, એમનું ભવિષ્ય બગડી રહ્યું છે. એ સરકારને નથી દેખતું, પણ ઉદ્યોગપતિઓને માલેતીદારોને ખુશ કરવાના બદ ઇરાદાથી એમનો રાજકીય રોટલો શેકવા માટે સરકાર અમારા આદિવાસીઓની જમીન છીનવી લઈ, અમારા જે ટાઢાગોળા અને શારદાની જંગલની જમીન છીનવી લઈ, આવનાર સમયની અંદર જે આજુબાજુના અમારા ટોટલ નવ ગામો છે એની અંદર એકતાલીસો ને નેવું એકર જમીન ખાનગી છીનવી લઈ અમારા આદિવાસીઓનો ખાત્મો કરવા માટે સરકાર કટિબદ્ધ બનેલી છે.
જે અત્યારે ડોમેસ્ટિક એરપોર્ટને સર્વે ચાલી રહી છે, શું કહેશો એ બાબતે?
ખરેખર આ ગુજરાતની અંદર દાહોદ જિલ્લો એ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર છે. ખરેખર અહીંયા પાયાની કોઈ સુવિધાઓ છે નથી અને અહીંયા જે અહીંયા કોઈ ગામડાઓની અંદર અથવા દાહોદ જિલ્લાની અંદર કોઈ એવા બિઝનેસમેન કે એવા કોઈ ઉદ્યોગપતિઓ છે નથી. ખરેખર અમારા અહીંયા વિસ્તારની અંદર પાયાની સુવિધાઓની જરૂર છે, જેમ કે પ્રાઇમરી સ્કૂલ હોય, કોલેજ હોય, સ્મશાન ઘાટ હોય, રોડ રસ્તા હોય, વીજળીની સુવિધા હોય. જે અમને પાયાની સુવિધાઓ મળતી નથી. આજ દિન સુધી અમારા ગામની અંદર કોઈ બસની સુવિધા નથી. વિદ્યાર્થીઓ ભણવા માટે બહાર જાય, દાહોદ, ઝાલોદ કે લીંબડી જાય, જેઓને બસ માટે પણ કોઈ સુવિધા નથી. ખરેખર અહીંયા દાહોદ જિલ્લાના સાંસદશ્રી અને તમામ એમએલએ શ્રીઓ, જે ભાજપ સરકાર છે છતાં પણ તેઓ એવું લાગે છે કે ખરેખર આદિ આદિવાસી સમાજ માટે તેઓ કોઈ દિવસ આજ દિન સુધી કોઈ બોલતા નથી. અમારા ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ અમારી પડખે આવ્યા હતા, પણ એના સિવાય કોઈ ધારાસભ્ય અમારી પડખે આવ્યા નથી. ખરેખર આપણા દાહોદ જિલ્લાના નેતાઓ ગમે એટલા આદિવાસી સમાજને નુકસાન થાય કે અત્યાચાર થાય છતાં પણ કોઈ બોલવા તૈયાર નથી. જો આવતા સમ આવતા સમયની અંદર આ એરપોર્ટ પ્રોજેક્ટ રદ કરવામાં ના આવે અથવા તો અન્ય જગ્યાએ તબદીલ કરવામાં ના આવશે તો અમે સૌ આદિવાસી સમાજને આમંત્રણ કરીશું. અમે કોઈ પક્ષપાત કરવાના નથી. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, તમામ નેતાઓને અમે મોટું સંમેલન અહીંયા રાખવાના છે અને એનો એરપોર્ટનો સખત વિરોધ નોંધાવવાના છે. ભલે અત્યારે આ બળજબરીપૂર્વક સર્વે કરી રહ્યા છે, એનો અમારે સખત વિરોધ છે. અમને પાયાની સુવિધાઓ આપવા અને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનારી ચૂંટણીઓનો અમે વિરોધ કરીશું.
હાલ જાણવા મળેલ સૂત્રો મુજબ ડી- ડોમેસ્ટિક એરપોર્ટ માટે એકસો બાર હેક્ટર જંગલ ખાતાની જગ્યા અને સરકારી અઠ્યાવીસ હેક્ટર પડતર જમીનની જગ્યાનું ડિમાર્કેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી. ટાઢાગોળા ગામે ઝાલોદ ડિવિઝનના D Y S P D R Patel, P I, P S I સહિત બસો પચાસ કરતાં વધુ પોલીસ સ્ટાફનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો. આજના ડિમાર્કેશનની કામગીરી શાંત વાતાવરણ વચ્ચે પૂરી કરવામાં આવેલ હતી. જ્યાં એરપોર્ટ બનનાર છે તે વિસ્તારના ખેડૂતો હજુ પણ પોતાની જમીનોને લઈ અસમંજસમાં જોવા મળે છે. તેમજ ઉપસ્થિત ખેડૂતોએ જણાવેલ હતું કે આ વિસ્તારમાં જ્યાં પાયાની સુવિધાઓ પણ પૂરી નથી મળતી તે વિસ્તારમાં એરપોર્ટ બનતા આ વિસ્તારનો વિકાસ નહીં પરંતુ ખેડૂતોનો વિનાશ થશે. તેમજ ઉપસ્થિત લોકો દ્વારા જાણવા મળેલ માહિતી મુજબ આગામી સમયમાં દરેક રાજકીય આગેવાનો સાથે બેસી ખેડૂત આગેવાનો અને પીડિત ખેડૂતો દ્વારા મિટિંગ કરવામાં આવનાર છે અને ત્યારબાદ આગળ શું કરવું છે તેની વ્યૂહરચના બનાવવામાં બનાવવામાં આવનાર છે. હાલ તો આ વિસ્તારમાં વસતા આદિવાસી સમાજના ખેડૂતો જેઓને જીવન નિર્વાહ માટે એકમાત્ર આધાર ખેતી છે અને જો જમીન છીનવાઈ જશે તો શું કરશે તેની દુવિધામાં છે. તેમજ આવનાર સમયમાં મોટા આંદોલન થકી સરકાર સામે પીડિત ખેડૂતો લડી લેવા માટે તૈયાર હોવાનું જાણવા મળેલ છે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.